નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મહીસાગર સંતરામપુર ખાતે રહેતા શિક્ષિકા સાથે મકાન માલિક દ્વારા છેડતીનો આરોપ. એક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા શિક્ષિકાનું મકાન માલિક જેઓ પોતે પણ એક શિક્ષક છે, જેના દ્વારા છેડતી કર્યા હોવાનો આરોપ. શિક્ષિકા સ્કૂલ પતાવી અને ઘરે આવી મકાન માલિકને પાણીના નિકાલ અંગે ફરિયાદ કરતા અચાનક મકાન માલિક દ્વારા છેડતી કરી. સમગ્ર ઘટના પોલીસ સ્ટેશન પહોંચી. વચોટિયાઓ દ્વારા મામલાને સગે વગે કરવા માટે ઓફરો પણ આપવામાં આવી. શિક્ષિકા દ્વારા પોતાની સાથે બનેલી ઘટનાની વિડીયો કર્યો વાયરલ. હાલ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી છે, આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી શિક્ષક પોલીસ પકડથી બહાર. Bureau report, I seven news Gujarati, Mahisagar.
સારી રીતે જે સાચું છે એ સાચું છે, એમાં શું?
મારું નામ ભાભોર ચાંદનીબેન અમિત કુમાર છે. હું અહીંયા ચારેક વર્ષથી છેલ્લા સંતરામપુરમાં મનપસંદ ફૂટવેરની પાછળ રહું છું અને મોહનભાઈ ચૌહાણ જે અમારા મકાન માલિક છે ત્યાં આગળ હું રહું છું અને એ એ તો ત્યાં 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 જ રહે છે, પણ એમને એમને અને પેલા બેન છે એ પાછળ સ્કૂલમાં ભણાવે છે અને એમને એમને આવવાનું થયું અને હું સ્કૂલેથી આવી હતી એવામાં અને એટલામાં હું કપડાં નાખવા ગઈ. એ સાહેબ ક્યારે આવ્યા એ મને ખ્યાલ નહીં. હું અને મારો બાબુ અંદર હતા રૂમમાં અને હું કપડાં નાખવા માટે ધાબા પર ગઈ અને ઓલરેડી હું પહેલેથી ધાબા પર જ હતી અને મારા હાથમાં કપડાં લઈ અને હું આવી હતી અને મેં સાહેબને ડેલી પર ઊભી અને સાહેબ આવ્યા છે કે કોણ આવી છે એમ કરીને દરવાજો ખુલ્લો હતો તો હું ત્યાં આગળ ઊભી રહી અને મેં સાહેબને એવું કીધું કે જે અમારે ગટરનો પાણીનો નિકાલ હતો, મેં સાહેબને એવું કીધું કે મચ્છર આવે છે, છોકરાઓ બીમાર થાય છે, તો સાહેબ તમે અહીંયા મળો અને સોસાયટીવાળાને કંઈક કહો તો આનો નિકાલ થાય. મને એટલામાં કહેતા સાહેબે મારી વાત કાપી અને સાહેબે મને પૂછ્યું, ઓલરેડી અમે દાદા દાદી છોકરા જોડે રહીએ જ છીએ, પણ હમણાં રક્ષાબંધનની રજામાં દાદા દાદી ઘરે રહેલા છે, તો એ એટલામાં જ મને સાહેબે મારી વાત કાપી નાખી અને મને પૂછ્યું દાદા દાદી છે કે નથી? તો મેં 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 તો જે સાચું હતું એ જ કીધું કીધું કે ના એમ. તો એટલામાં તો સાહેબે મને આમ ખભેથી પકડી અને કપાળના ભાગે ચુંબન કર્યું અને બળ જબરીપૂર્વક મને અંદર ઘસેડવાની કોશિશ કરી, એટલે મેં એના કોલર પકડી, મેં એને ધક્કો માર્યો, બૂમા બૂમ પાડી, એટલે મેં ગભરાઈ ગઈ. એટલે ગભરાઈ ગઈ એટલે તરત મેં ધાબા પરથી નીચે ઉતરી, જોડેના ઘરમાં ગઈ તો જોડેના ઘરમાં કોઈ હતું નહીં, એટલે મેં છે ને છેક પેલા મનુભાઈ ડામોરનું ઘર છે. મેં મેં એમના ઘરે જઈને મારા હસબન્ડને કોલ કર્યો અને એમની મિસિસને ફોન કર્યો. મારા હસબન્ડ એટ એ ટાઈમ પહોંચી ગયા, પણ એમના મિસિસનું બી કહેવું છે કે મને એરિયા ઉલટાના ફોર્સ કરે, બે હાથ જોડે કે બેન તમે ના કહેતા આવું, હું એ સાહેબને સબક શીખવાડીશ, પણ તમે અમારી ઇજ્જત કાઢતા નહીં. એ એ એ એ એ બેને મને વાત પડી પડી અને બે હાથ જોડી જોડીને મને રિક્વેસ્ટ કરી કે તમે બહાર પાડો નહીં. એટલે અમે એટ એ ટાઈમ પછી અમારે થોડી મારાઝાડી બી થઈ બધાની વચ્ચે, તોય પણ સાહેબ નીકળી ગયા. એમને અમને ફોર્સ કર્યો અને મારા હસબન્ડને એક ઝાપટ પણ એમને મારી અને પછી એરિયો નાસી ગયો. એમ એમના તોય એની ગલતી હોવા છતાં એને ગલતી નહીં માની અને પોલીસ સ્ટેશને અમે એફઆરઆઈ પણ આપી, તો છતાં હજી સુધી પોલીસવાળાએ કશું એક્શનમાં લીધું નહીં. હવે તમે બોલો બધા જ કે આ કલકત્તામાં ચાલી રહ્યું છે, આ દિલ્હીમાં નિર્ભયાવાળું થયું, તો છતાં કેમ બધા ઉઠતા નથી? કેમ આપણી પોલીસ જાગૃત નથી? સ્ત્રીઓને કેમ ન્યાય આપતા નથી? સ્ત્રીઓને ન્યાય આપવો જરૂરી છે. જો આજ ઉઠીને આ માણસને ફરાર આવી રીતે તમે ભગાવશો તો કાલ ઉઠીને તમારા જે ઘરમાં મા બેન જે રહે છે એમને ખતરો છે. એટલે મને પ્લીઝ બધા હેલ્પ કરો અને ન્યાય મળવો જ જોઈએ મને. હું ચાહે તો હવે બધે જઈશ, હું મહિલા આયોગનો પણ કોન્ટેક કરીશ અને મારે આ આરોપીને છૂટો મૂકવો નથી. આના ઘરમાં એવા કેટલા કેસીસ બન્યા છે એવું આજુબાજુની ઘટનાથી જાણવા મળે છે. તો એ એ એ એ માણસ કેટલા જણનું શોષણ કરતો હશે અને કર્યો રહ્યો હશે. આ તો હું એવી સ્ત્રી નીકળી કે મારી સાથે એવું અધઘટના ચલો ભગવાનને ભરોસે ના થઈ, પણ આમ આ તો મારા જોડે આવું થયું એટલે કેટલી સ્ત્રીઓએ ચૂપ રહી. અને આના ઘરમાં એવું કહેવામાં આવે છે કે બે ત્રણ બે ત્રણ મહિના રહે છે અને બધા ચાલ્યા જાય છે, તો કેમ ચાલ્યા જાય છે? એનું કંઈક કારણ તો હોવું જોઈએ ને. એક શિક્ષકના ઘરમાં આવી રીતે સુરક્ષિત ના હોય તો પછી લેડીઝ ગમે ત્યાં બહાર કમાવા જવું પડે, એકલા રહેવું પડે, છોકરા જોડે પણ રહેવું પડે. પણ આવા માણસને તો આવા માણસને છોડવો જોઈએ નહીં.